નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, હાલમાં તલાટી ભરતીની જાહેરાત થઈ ચૂકી છે અને ત્યારબાદ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો પૂછી રહ્યા છે કે સર, સિલેબસ શું રહેશે, અભ્યાસક્રમ છે તો એ અભ્યાસક્રમ શું રહેવાપાત્ર રહેશે, ત્યારબાદ જે પેટર્ન છે એક્ઝામની એ કઈ રીતની રહેશે, ત્યારબાદ ફોર્મ છે ક્યારે ભરાશે. તો આ બધા જ પ્રશ્નો ઉપરાંતમાં લાયકાતમાં ફેરફાર છે તો એ ક્યાં સુધીનો ફેરફાર રહેશે અથવા તો કઈ તારીખ સુધીનો ફેરફાર રહેશે. તો આવા ઘણા બધા પ્રશ્નો તમારા જે છે એ આપણા ચેનલ ઉપર વિડીયો થ્રુ મળી રહ્યા છે. તો આજે આપણે એના વિશે વાત કરવાની છે. તે પહેલાં આજે જે નવી એક જાહેરાત આવી છે એના વિશે પણ વાત કરવાના છે. ત્યારબાદ જે છે ક્રમશઃ બધી જ બાબતનો આપણે સમાવેશ કરી દેવાના છે. આજના સમાચાર છે એટલે તમને ખ્યાલ જ છે અત્યારે તલાટી ભરતીનો કેવો માહોલ ચાલી રહ્યો છે. વિડીયો શરૂ કરીએ તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રિકલ 3, જેને લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, જો ચેનલ સબસ્ક્રાઇબ કરો છો બાજુમાં ઓલ ઉપર ક્લિક કરજો, કારણ કે તમને તમામ પ્રકારની માહિતી સૌપ્રથમ મળતી રહે. હવે પહેલાં પહેલાં વાત કરી લે કે ભાઈ જે તમારું જે ઉંમર છે કેટલી રહેવાપાત્ર છે, 33ને બદલે 35 એટલે કે 2 વર્ષનો વધારો અહીંયા કરી દેવામાં આવ્યો છે. લાયકાત 12 પાસની બદલે સ્નાતક કરી દેવામાં આવી છે. ત્યારબાદ જે પણ લોકો તલાટીની તૈયારી કરવા માંગે છે તે લોકો માટે સરસ મજાની એપ્લિકેશન પ્લે સ્ટોર ઉપર જે TRICK KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. અહીંથી તમે ફ્રીમાં પણ ટેસ્ટ આપી શકો છો અને અભ્યાસક્રમ પ્રમાણેની ટેસ્ટ પણ તમને અહીંથી મળવા પાત્ર છે. વધુ માહિતી માટે 9427473719 આ નંબર ઉપર વોટ્સએપમાં હાઈ કરી મેસેજ કરી દેવો. વાત કરીએ છીએ કે ભાઈ સિલેબસ કેવો રહેવાપાત્ર છે, તો ભાઈ જૂના સિલેબસની વાત કરીએ તો ગુજરાતી ભાષા 15 ગુણ, ગુજરાતી વ્યાકરણ 15 ગુણ, અંકગણિત 15 ગુણ, અંગ્રેજી વ્યાકરણ 15 ગુણ, સામાન્ય જ્ઞાન અને રિઝનિંગ આ 40 ગુણનું રહેવાપાત્ર રહેશે. ત્યારબાદ આ સરસ મજાની નોટિફિકેશન અગાઉ 24 તારીખે આવેલી હતી, ત્યારબાદ આજે પણ આ જ નોટિફિકેશન સેમ છાપામાં પણ આવેલી છે. એટલે પહેલાં આપણે જોતા હતા કે ભાઈ પહેલાંના સમયમાં કેવું હતું, જ્યારે સોશિયલ મીડિયાનું એટલું બધું નહોતું, એટલે પહેલાં જે છે છાપામાં જાહેરાત દેવામાં આવતી, ત્યારબાદ જે છે એના ઉપર સ્ટેપ્સ લેવામાં આવતા. તો હવે છાપામાં જાહેરાત આવી ચૂકી છે અને ઓફિશિયલી પણ જાહેરાત આવી ચૂકી છે, એટલે ભરતી છે થવાની પાકું જ છે, બરાબર. હવે આપણે આ તો વસ્તુ છે, આ બાજુમાં જે જોઈ શકો છો એ આજના દિવસે આવેલી માહિતી છે. હવે આપણે એ જોઈએ છે અભ્યાસક્રમ અને પેટર્ન. તો અભ્યાસક્રમ તો અગાઉ તમે જોઈ ચૂક્યા એવો રહેવાપાત્ર છે અને અભ્યાસક્રમ જે પરીક્ષાની પેટર્ન છે CCE મુજબ આવી શકે છે, બરાબર. કારણ કે CCE આપણે જે હમણાં જ આપી GSSSBની, તો એવી જ રીતે આ પરીક્ષા પણ આવી શકે છે. જગ્યાઓ 2300 છે, આમાં વધારો થવાનો સંભવ છે. ત્યારબાદ અરજી કરવાનો સમય તો ભાઈ સંભવિત જૂન મહિનાથી અથવા તો એના પહેલાંથી જે છે તમારો જે છે અરજી તમે કરી શકો છો. અત્યારે જેવી રીતે ફાસ્ટ દેખાઈ રહ્યું છે એ મુજબ આપણે કહી શકીએ કે ભાઈ જૂન મહિનાથી તમારી જે છે ફોર્મ ભરવાની શરૂઆત થઈ શકે છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં સુધી રાખીએ છીએ. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી શેર કરવાનું રાખજો. મળીએ છીએ નવા વિડીયોમાં.